નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran 7ના અંગ્રેજી વિષયની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે, ભાગ નંબર 7, જેમાં યુનિટ નંબર 5 મી ટુ, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તેમની નવી સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. આપણે આટલું જાણીએ છીએ. Activity 1. Read the paragraph about me and my family given in activity 2 of your text book. જે જવાબ સાથે અહીં તમને ખાલી જગ્યા આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે આ કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપને એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે. Activity 2, complete the dialogue. અહીં જે ડાયલોગ આપેલો છે, જેને તમારે કમ્પ્લીટ કરવાનો છે આ રીતે. ત્યાર પછી આપેલું છે Activity 3, frame the WH question. જે ડબલ્યુએચ ક્વેશ્ચનના આ રીતના તમારે આન્સર લખવાના રહેશે. વુ, વેન અને વેરથી તમારે આ રીતના વાક્ય બનાવવાના. ત્યાર પછી નંબર 3 નંબર આપેલું છે, તેમાં વુ, વોટ, વેર અને વેનથી બનાવેલ છે. નંબર 4ની અંદર વોટ, વેર અને વેનથી આપેલ છે. ત્યાર પછી છે B, complete the questions with what, when, where, who, how many and write about you. તેમના પણ જવાબ સાથે અહીં તમને આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી એક્ટિવિટી 4 જોઈએ. Read the notice given below and answer the question. Work in pair. આ રીતના તમારે તે જે માહિતી આપેલી છે એ માહિતી પરથી તમારે ક્વેશ્ચન આન્સર લખવાના રહેશે, જે તમને અહીં આપેલા છે જવાબ સાથે. ત્યારબાદ છે એક્ટિવિટી 5. નીચે આપેલા બોક્સમાં એક અવર હેલ્પર્સ આપેલા છે, બાજુના બોક્સમાં વર્ડ્સ આપેલા છે, તો તે વર્ડ્સનો ઉપયોગ કરી વાક્ય બનાવો. અહીં પેલું આપેલું છે ડૉક્ટર, તો તેમના વાક્યો અહીં આપેલા છે. ત્યારબાદ છે ફાર્મર, તેમના વાક્ય છે અહીં. ત્યાર પછી ટીચર, બાર્બર, સોલ્જર. ત્યાર પછી એક્ટિવિટી 6, ડિક્શનરીના ઉપયોગ દ્વારા નીચે આપેલ શબ્દોનો આલ્ફાબેટિકલ ઓર્ડર પ્રમાણે ગોઠવો અને તેમના અર્થ શોધીને લખો. જે તેમના અર્થ આપેલા છે: કાર્ડિયોલોજિસ્ટ હૃદયરોગ નિષ્ણાત, ડેન્ટિસ્ટ દાંતના ડૉક્ટર, હોસ્પિટલ દવાખાનું, ઇન્જેક્શન ઇન્જેક્શન, ઓપ્થાલ્મોલોજિસ્ટ એટલે કે નેત્ર ચિકિત્સક, ઓર્થોપેડિક હાડકાના ડૉક્ટર, પેડિયાટ્રિશિયન બાળકોના ડૉક્ટર, ફિઝિશિયન ચિકિત્સક, સ્ટેથોસ્કોપ સ્ટેથોસ્કોપ. એક્ટિવિટી 7, આપની આસપાસના વિસ્તારમાં કોઈ એક વ્યવસાયકારની મુલાકાત લ્યો અને નીચેના મુદ્દા આધારે વાક્ય લખો. પોસ્ટમેન વિશે અહીં તમને આપેલ છે. ઉપરોક્ત માહિતીને આધારે 10 વાક્યો, એટલે કે take the help of teacher, ટીચરના મદદથી તમારે 10 વાક્ય લખવાના છે આ રીતના. ત્યાર પછી છે ફન ઝોન. નીચે વર્ડ ચેઇન એવી રીતે પૂરી કરો કે તેમાં આગળના શબ્દના છેલ્લા અક્ષરથી પછીનો શબ્દ શરૂ થાય, જે તમને અહીં આ રીતના શબ્દો આપેલા છે, એટલે કે સ્પેલિંગ સાથે, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.